આ દિવાળી આવી છે, આ ખણો બધો કેટલો બધો આમ નવું ઘર બનાવે છે તે બધું હમું કરવાનું છે. આમ કેટલા પાડોશી છે એ કઈ જોવા આવતા નહીં. આમ કે હવે અમારા એ મજૂરી આવવાનું, શું કરવા આવીએ મજૂરી તાણ હું. આટલો બધો ખણો હું ચાણું થમી રહ્યો. પાવડો રવા દે, ટોકર લઈ આવવા દે. ચો ટોકરે શીખવરા પડ્યું, ટોકરે ટાટકી ગયું છે અને ડોશી જઈશે નોરતો ગાવા, તે હજી આવી નહીં વળી પાછી હમુદી. જો જાય કંક ભરાઈ રહેશે, હમુદી પાછી નહીં વળતી. આય ચાણ પાર આવશે શી ખબર. અમૂર્તો દિવાળી દિવાળી તહેવાર આવે એટલે તહેવારોની રાડ ફૂટાઈ જાય છે બાર. ચાણ પાર આવશે શી ખબર. આમ કે હા અમારા એ લોકોને કોમ આવવાનું, હું કોમ આવે? તમે કોઈ અમારા એ તો જોવાય ના આવે, હું તમારા આ પાડોશી શું કરવાના? હમ બધા માથા પડે. હમણાં શોખ ફરવા જવાનું કયો ખાલી જો હમણાં સેવા તૈયાર થઈને આવી જાય છે રૂપાળા હોવા. અમે આખું ટ્રેક્ટર છે ને ખાલી થશે શી ખરો. ચાણ પાર આવશે. કેટલા વાગ્યા શિખર જોવું પડશે ને હજી તો મારા બેહોય પાવાની છે. ઓહો, 12:30 વાગી ગયા. શું કરું તાણે? હું ટોકર ઉપાડું, એક કોમ કરવા દે, પેલા ખાઈ લેવા દે, પછી ખાઈને પછી પાછો આવું ને પછી બેહો બેહો પઈને પછી કરીએ કોમ. તો આખી જિંદગી કોમ જ છે કે. હા, કેટલું કોમ પડ્યું છે. આ બધું મારે વાળું કરવું પડશે. અને સુએ એકલો આમ ઓછામાં પૂરો એક તો કોઈ મદદ કરવા કોઈ હમુરદા આપતા નહીં. કેટલા પાડોશી છે, આ બાજુ પેલો છે, આ બાજુ પેલો શંકો છે. હમણાં હાલ ઈવાને કોક કોમ હોય તો હમણાં બૂમ પાડે, એ ભેમાબા આવજો દોડજો, અને લેબડો પાડ્યો તો કે બે ડાળો આલો કોતાણે. આવા છે બધાય, શું કરવાના? કઈ કશા કોમમાં આવતા નહીં. આ તો બધા આખી દિવાળી બધું સાફ જ કરવાનું છે આપડે તો. આ બધું શિખર હું બધું મેલ મેલ કરશું શિખર. આ શિખર આ ડબલો ને ફબલો હમુદો શિખર મોય હું ભર્યું છે. આ હાય ના બાને અડેથી મોય પેહી જઈશું છે.
લે ભેમાબા, એ ભેમાબા,
હા, કુંટા તંદાળ બધું પેલે કરવું હતું તે પછી. હા, ચિયો છે શિખરે
ઈ નહીં કૂતરો બોલતો તે ઈ નેચે જોવા જાય.
આલ્યા બોલ હું આવ્યું?
તમે હમણાં બહાર આવો ગઈ યાર, મને તો આ સાપરું તમે થોડું ઊંચું ઊંચું કરો તો સારું છે. શું કરો છો આમ આમ? આમ
હા, હું ચાલ્યા યાર સાહેબ?
પીધું છે કું?
ના ના યાર, શું સવારે 5 વાગ્યાનો આ ખાણો પેલો નવા ઘેરથી ઉઠાઈ લાવ્યો છું, તો આપણું પ્લાસ્ટર કરાવવું છે કદે એ પેલા કળિયું કે પેલા તમારે પૂરણ કઈ રોડો રોડો કોકરેટ કરાવવો પડશે.
હા, હવે હા, એ બેહવાનું તો બધું કમ્પ્લીટ રાખવું, પણ ભેમાબા છે
ઓવા પેલો ડોશી લપસી ના પડે કીધું.
એ ડોશી તો બરોબર છે, પણ આ બેહવા બેહવા પેલી હુકાઈ જવા મચરા બચરા તો એટલે હરખું રાખવું એમ.
હા હા હા, ઓવા શું જી આયા તે?
બસ એમાં જવું છે મારે ગોબડે.
હા હા.
અને આણંદ રજાઓ પડી, આજનો દાડો છેલ્લો હતો.
હા હા.
આમાં આજથી 21 દાડા સુધી રજાઓ આમ કે છોકરાને નેહામાં આપણે પડે તો દિવાળીનું વેકેશન, 21 દાડાનું વેકેશન પડ્યું છે.
ઓવા ઓવા, દિવાળી તહેવારો.
ઓવે.
હા હા, રજાઓ પડી એમ?
તે ગોબડે જવું છે. હા, 21 દાડાની, વધારે નહીં.
કેટલી છે તે? એટલી?
દિવાળી તો એટલી જ હોય છે કે આપણે દર વખત એ જવું હોય તો કીધું ગોબડે મુયા જવું દિવાળી કરવા.
હા હા હા, બરોબર છે. ના ના, જવું પડે યાર, હવના ગામમાં જવું પડે દિવાળી કરવા.
કારણ મારે લોબણ છે એટલે વાયન વાય રહું છું, પછી તમને ખબર તો છે ને.
હા હા હા, એ તો ખબર છે. હાલે હડો તાન, બીજું કોઈ કામ નતું કે?
હા, ના ના, તો કીધું જતો કે ભેમાબાન યાદ કરતો જવું આમ તો.
અને અમારા છોકરો ને હાલ બે હાલમાં કમ્પ્લીટ છે ને આમ?
તમારે તો હોશિયાર છોકરો છે હું અરે.
હા, એમ પાછું કોઈ હોય ને તો તાર કહેજો ખાલી મને આઈ.
ના ના ના, આપડે છોકરા મારવા બારવાનું એવું કોઈ નહીં, આપડે તમને ખબર છે કે
એમ નહીં, ફરિયાદ કરી દેવાની ખાલી મને. જો એને પંખા હું તો લબડાવવું પડે.
અલે ઘેર મા બાપ ના શીખવાડે પણ આપડે તો કમ્પ્લીટ આપણી ફરજમાં આવતો ને છોકરાને બધું શીખવાડવાનું અને ટપકો હાલવાનો મા બાપ ને હાલવાનો, છોકરાને નહીં હાલવાનો.
ઓવા ઓવા. હા હા, હા, બરોબર, વાંધો નહીં.
ઘેર ભણાવો, હા તે બધું એવું.
હાર હાર હેડો, મારે હજી ઘણું બધું કોમ છે પાછું.
હો ને? હાલ હા, જોઈને કામ કરજો ને, આમ હાચવજો તબિયત બબિયત હો કા.
એ હાર હેડો.
હા.
હા હા, આમ જાઉં ઢોરણ સાર નાખી દઉં, પછી ખાઉં શાંતિથી. હાય. બેહો ને બેહો, લોહી પી જઈ. આ બધું કોમ તો બધું બરોબર છે. આ દિવાળી રજાઓ પડી, રજાઓ દિવાળી. હા હા, ભારે છે દિવાળી તો, બહુ ભારે છે બાપા દિવાળી. આ દિવાળી પેલો ભણો, મારો ભણો આવશે ને બાપરે, આટલા માથામાં પડતો મારી ટાળ પડી જાય. આવડો મોટો બોમ્બ ફોડ્યો ને બાપ, બે દાડા સુધી તો માથામાં આમ તમ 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 એવું થાય, એવું થાય. હું તો ના આવે તો સારું બાપ. ભણો ભણો, હું તો એવું કહું, ભણાનું હું ભણો, હું મને પેલે કરું, હું તો ભણાનું હું પેલો એ કરું જો ખાલી તો. પણ આમાં આવી ના જાય. હું તો એમ કહું છું કે આવવાના તો સારું બાપ, હું તો એના ઘેર રહેતો સારું. મારે એ દિવાળી બગાડે છે એ તો. પણ હું એને શું કરું, શું કરું આ ભણાને તો બાપરે. આ મને પણ પેલી બાજુ પેલો નહીં હેરાન કરે છે, આ બાજુ બધાને પાછો. અને યાર મનથી બોલતો હોય તો ચાલે, પણ આ તો મોમલા મોમલી તું તારીથી જાણો મોટો બધો મોમલો મોમલો જ કરે છે યાર. મનથી બોલે ને તો સારું પાછું. મને જવા દે છે, એ પડે નહીં, પછી નાખું સાર. જવા દે હેડ.
હા, તારે જાય પછી હારું, આ તો મોમાન ઘેર જવાનું છે. પેલી દિવાળી વખત જોતો મોમાન ઘેર ત્યાં પછી અને હારું શિકાર ત્રણ દાડા છે. એક તો એવો નીકળ્યો છે ને, એ મોમાન ઘર છે એટલે દીવો ભલે એટલે હા દીવો, એ મોમાનો દીવો, મોમાનો દીવો. તાને આય નાનું મારા મોમા દીવો આવે, મોમા ઘર ચડ્યું આલ્યું મારું મોમાનું. હે દીવો આવી ગયો, મોમા આવી ગયા. મામલો મારો મામલો આન્યો મારો મામલો. એ મારા મોમા લાયા ભપમ ભપમ લીચા. આવું છે. અલ્યા ફાચી ગયું.
એ ભાઈ, આ તો મારી રિક્ષા છે, મોમાન નહીં.
મારા મોમા રિક્ષા છે. તું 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 ઉતાર.
ગાડી રહી તા મોમાની.
ત્યાં પછી અહીં લગઝરી, મારા મોમાની લગઝરી, મારો મામલો દોલો દોલો મોમાની લગઝરી, મારો મોમો લગઝરી લાયો.
બસ લાયા છે તા મોમો.
અહીં અરે ખખડા ચાલુ. તાન પછી મારે મને આવડે છે. અહીં મારો મને તને ચીકલો લાગ્યો. ડ્રિંગ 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 ડ્રિંગ. આઈ મારા બાજુ નાઈ જાય નાઈ નાઈ મારા આના પેલા ચીટી વાજી ડ્રિંગ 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 ડ્રિંગ. આઈ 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 કોઈ બોલ્યું? આઈ ખલ ખલ બોલે તો બોલ્યું ખખલતું નહીં. માલું હારું શીખર અંદર બે વાજે અચ્છા ફાવશે. ચાર બાજુ ડ્રિંગ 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 આન્યુ છિંગ છિંગ ડ્રિંગ ડ્રિંગ છિંગ છિંગ ડ્રિંગ ડ્રિંગ ટીડી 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 ટીડી. આઈ ના હવે મારા મોમાની જવું પડશે. કાલે બોલ્યો તાન આઈ થેલી ભૂલી ગયો. આઈ આઈ ચીમ ભીમ આઈ મારો મામલો, મારો મામલો છે. તાન તાન અહીં મોમા બીવરાવ, મોમા બીવરાવ, મોમા બીવરાવ. જલ્દી જવા દે ફટાફટ. મારો મામલો, મારો મામલો, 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 મામલો. ઈ મામા.
છોડ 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 ઓ તારી.
મામા.
અલ્યા ભોણા.
મામા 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 કાચું જવા દો.
અલ્યા. અલ્યા. હા.
અહીં તાને હું આયો.
આ તો લુગડો લઈને આવ્યો?
તાને
તે હું કાલ આયોસ? હું તને ના લઈ આલો?
મારે રવાનું છે, મારે દિવાળી કરવાની છે.
પણ તને તો દિવાળી તો હું તને તો કહેવાના.
મામો.
અલ્યા અલ્યા.
મામલો મામલો.
આ તો
મામા.
ગાડી દેખાવ બોલ્યા હતા ને.
મા ગાડી લાવવાની.
ભોણા, પણ તું ભય તો ઉતર બેટા.
મા ગાડી લાવવાની.
આ ગાડી લઈ આવ, પણ તું પેલા ભય ઉતર.
ઓય ઓય મામા.
અલ્યા પડી ગયો. અલ્યા ભણ્યા, ઉભો થા.
મામા, અરે મમલા. મમલા.
આ શી ખબર હું લેવા આવ્યો હા તહેવાર બગાડવા. અલ્યા.
મામા, મારી ઘેર લઈ જા.
આ ઉભો રે કે અને તાર મમ્મી બહાર જઈ છે યાર.
લઈ જા ઘેર. નહીં, મારે જવાનું.
અલ્યા, તું રજે રવાની ના આ પણ હું કહું છું.
મારે જ્યાં જવું છે, જ્યાં જવું છે. મામા, હા મામા, ઉભા મામા.
હા હા હા, અલ્યા ભણ્યા તું તો- ના અલ્યા બેટા.
મામા, બકુ કહું મામા.
આ
મામા, જુગ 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 જુગ.
આ શી ખબર હું કરવા આવ્યો હું હેરાન કરશે આખા તહેવાર.
એ
તું ભાઈ તને.
અહીં નહીં મામા, એ મામા, તમારા ઘર છે તો બધા છું તાનું.
અલ્યા હા, ચોકન ઘર છે?
ચેટલો લખલો, ચેટલું લખલો તાનું.
હા તો હા,
મને નહીં, મને જો તમે ચેટલું ત્રણ ચાર જગ્યાએ લખલો, તાર ઘર ચોકન છે મોમલા?
અલ્યા, આપણું ઘર તો હોય તો સામું ઘેર તો આવ્યો છું તું.
નહીં તાનું.
અને હોભળ કર, તું તહેવાર આમ તું ના આવ્યો તો હું તાર ઘેર આવવાનો જ હતો આજ તો બપોરે ભડાસો લઈને.
એ મામા.
હા, તાર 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 લુગડો લેવાનો છે ને?
નાનું કશું.
ભડાસો લેવાનો છે ને?
ભલા છો, મારે ગાડી લાવવાની છે મોમલા.
અલ્યા, ગાડી લેવી છે? આ ગાડી લઈ આલો.
તાનું તાની ગાડી લઈ આવ, નકા હું તો આ નકા હું તો જાઉં છું.
ચેવડી લેવી છે કે? અલ્યા હા હા, લે હેડ હેડ જે તું આ બાજુ હેડ, આ બાજુ હેડ જે તું બાપા લોહી પીજે શીખા ભણા.
તો પછી ના.
બોલ.
મમલા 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 મમા મમા, મને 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 તેલ લે, મને તેલ લે, નહીં, મને તેલ, મને તેલ, મને તેલ.
હા હા હા, ઉતર. અલ્યા ભણા, આ પણ ઉભો ઉભો ઉભો, આ બે જા. આ શી ખબર શોથી આવ્યો છે, મારી દિવાળી બધા તહેવાર બગાડે છે. આહા. સાયા મોટો પાડા જેવો ઉપડતો નહીં મને.
મમા, મને મમા, મને હેત અનુ ગમતું નહીં મમા.
આ એમ બેટા, તું હમો આવ્યો તો તે?
હું હેલિકોપ્ટર તાનું મોનું.
હેલિકોપ્ટર? તારા બાપ ગોતરમાં કોઈને પાડ્યું છે હેલિકોપ્ટર?
હું હેલિકોપ્ટરમાં આવ્યો મમલો.
આ હા હા હા, અલ્યા ભણા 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 બાપા, તું જો મસ્તી કાઢે તો કશું નહીં લઈ આલું હો.
ડીટું બીટું બીટું. આય મમા. હું લે જતો.
હા, પણ મસ્તી કાઢે નહીં લઈ આલું.
આય.
આ ભાઈ તું પેલા મોસમ બે જા.
નહીં, મારે તેલ.
નહીં લેવી ગાડી? નહીં લેવી?
આ મમા, તમે આવ્યો.
હા, લઈ લે.
આય.
બાપા રે, આ બેસ, બે હોય.
મમા.
બોલ.
મમા.
અને તું હમો આવ્યો તો તે બલૂરમાં?
મારો મામલો.
અલ્યા બાપા, આને તો
મામા મામા.
તહેવારમાં નહીં હોય તારે કોક ભડાકો ના કરે. મારી વખત અમારી ટાલ ફોડી નાખી તું. અને હજી કહું કામ મોકલતો આવું બાપાવાને તો.
એ મમા.
અને હના કોના ગાત આવ્યો તું?
મમા, મારા માટે બોમ્બ લાવ્યો મોટો નહીં ભૂ કરતો.
હું આ અલ્યા, પણ હજી ગામમાં જઈએ એટલે લાવીએ, પણ તું કોના હંગાતે આવ્યો એમ તો કે.
મમા, લાયો લાયો. હેલિકોપ્ટરમાં આવ્યો એકલું તાનું. મમા, બોમ્બ લાયો.
હા, બોમ હજી આપણે ગામમાં જઈએ.
નહીં, મારે બોમ્બ જોવો મોટો નહીં, બોમ્બ જોવો મમલા, બોમ્બ જોવો મારે.
આ આ આ અરે અત્યારે છાવ કરે છે બાપ રે, તહેવાર પૂરા થતા થતા મહિના સારો. એ ભણા ભણા, વાત કહું.
મોયે મને ગાડી લાવે મારું મમલા.
અલ્યા પણ લઈએ હજુ ગામમાં જઈએ તાર.
નહીં, મારે ગાડી જો, મારે ગાડી જો.
ઓય, મસ્તી કાઢે નક માર્યો.
નહીં.
લાય લાય ખોટી લાય. બેજા બધા પણ બેજા. ચૂપ.
આમાં મેં કાઢ્યું.
હા, ખબર નહીં પડતી હમુરદી મસ્તી કાઢી. અલ્યા અલ્યા પત્રિકા સા હું કા નાખી દીધું પૂછા.
મારે ગાડી ના
ગાડી લાવી છે ને, બોલ્યા વગર બેહી રહેવાનું, ચૂપ ચાપ.
ગાડી ના મારી.
અને તો ગાડી તારા બાપ તો તારા કોઈને બહાર જાય તૂટી ગયેલી ખટારી લઈને ફરજતા બાપો.
ગાડી ના મી ગાડી ના મારી.
અને આને તો હું કઈ શિકાર મોકલતી હસોડી. કોને તો અલ્યા ભણા
મોમા મારે ગાડી લાવવાની નહીં, મારે ગાડી જોવા.
ગાડી લઈ આલું છું. મસ્તી મસ્તી કાઢે તો નહીં લઈ આલું. બળાશું લેવું છે ને તાર બોમ્બ, મોટો બોમ્બ લેવાનો છે ને.
ઓય કમ ફોલ્યું,
હા હા, આપણે આવડું આવડું બળાશું લાવશું હો ને.
ઓય કમ ફોલ્યું. આવો મોટું લાવવાનું.
લુગડો લુગડો લાવવાનો હતા.
માં છેલ્લી
આ થેલી તો આ પડી છો કે પડી, આમાં હું વાંધો છે? તું મમાન ઘેર આવી ગયો છું ને.
મારો લાબુ ના.
અલ્યા અલ્યા તું પણ માર ખાવી છે તારે? આ તો ઊંઘી રહેતા.
ના બોલું, ના બોલું.
જો મસ્તી કાટ કાટ કરે ને તો કશું નહીં લઈ આલું. આનું બોલ્યા વગર બેહી રહેનું, આવી રીતે ઊંઘી રહે ને તો બધું લઈ આલો. ગાડી લઈ આલ્યો તને, ટેટા લઈ આલ્યો તને, બડા મોટા બોમ્બ લઈ આલ્યો, પછી શું કહેવાય લુગડો લઈ આલ્યો, બધું તારે જે જોઈએ એ લઈ આલ્યો, પણ તું મસ્તી ના કાઢે ખાલી. અને જો અને જઈ વખત ના જમ કોઈને હેરાન કરતો ના. મારે જે વખત મારી ટાલ ફોડી નાખી હતી ખબર છે ને? અને પેલા મોતીબાના તો બાપ રે બચારો તું જોવું તો પેલા ખાટલા ને તું જોવું તો બચારા ટોકરમાં નેસા જઈને બોમ્બ ફોડે બોલાવવાની. અને તો હમોરા જે પાછો હું હાલ જ આવું છું, શાકભાજી લઈને આવું છું હાલ જ, હો ને. પણ હવે રજે સોય થતો ના, આટલાથી હલ્યો તો જાણે પાછો કાઢી મેલો, હાલ હાલ તને પાછો ઘેર મોકલી દો, બરોબર? અને આ હું સોટી છે? હા હા,
મા મમા મમા બોમ લાવો.
લેતા આવું લે, બધું લાવ, પણ કોઈના હોય રજે સોય કોઈના ઈ જતો ના, કોઈના ઘેર જતો ના આજુબાજુ.
મમ બોમ.
આપણા ઈ જ રહેવાનું ને આપણા ઈ ખાવાનું ને આપણા ઈ પીવાનું, આપણા ઈ મસ્તી કાઢવાની, બરોબર? હું ગાડી લેતા આવું ને તારો લે બધું લેતા આવું, શાકભાજી લેતા જાઉં છું ને તે. હા તાન.
એ 500 મોમાનો પંખો.
મોમાની મજા આવે, પંખો મજા આવે. પંખા નહીં હજુ તાનું પંખો પંખો જળ પર નાખશો. મોમા જાબા મોમા ના ચાલુ, મોમા તરત ચાલુ. મારા મોમલો તાનું કરંટ લાગે છે, કરંટ તાનું. આને આના વચમાં ગાડી, મારી ગાડી, મારી ગાડી, ગાડી ચલાવું. બેજો ઉપર બેજો. બ્રિંગ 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 બ્રિંગ. નહીં હતી તાલ, નહીં તાલ જ નહીં. મારા મોમો ગાડી લાવે તાનું જ કર તાન નહીં ચલાવી તાન પછી નહીં નહીં મોમા મેલવા, મારા મોમલા મેલું. ગાડી ગાડી હોય મેં કીધું તાને નહીં મોમાન મેલવા હતો છે. તાન પછી મારો છેલ્લો નવો, મારો છેલ્લો, મારા મોમો લાયા, મારો છેલ્લો તાનો તાને. હે ઓછંગુ જોવા મારે એક તો જોવો છંગુ તાન પણ જોવા મારો ભયો જ્યાંનો. હે આ એવું છે તાનું. મારે રમવાનું, મારા છેલ્લો ભણવા જવાનું તાનું. અને આવ ચાલે આનું. અરે બંધ નહીં થતું, બંધ નહીં થતું. નહીં રમું, મોમો આપશે, તૈયારી છે, મોમો આપશે આનું.
હા, ગરમી એવી પડે છે ને. વરસાદ આટલો બધો આવ્યો તો ગરમી જતી નહીં. દિવાળી આવવા થઈ તેમાં ગરમી જતી નહીં. રૂમાલ ભેનો કર્યો, ઓઢીને ઊંઘું ને તાણે થોડી શાંતિ થાય. બેહોનું બેહોનું કર્યું, ઊંઘવા દે કરી વાર.
હા, ત્યાં પછી મારા બીજા મોમલા નહીં જવાનું છે હજી તાને. મારો મામલો જતો રહ્યો પણ વખત ગયો એનો મામલો. આ બધું શું છે શીખર? ઈ મારો બીજો મામલો ઊંઘી લ્યો છે. ત્યાં પછી એને કોક વેચો કરવો પડશે. મારા મોમાનો, મારા મોમો મોમો ઈ મામલો ઊંઘી જાય. જવા દે મોમા, ઊંધો પાડો. મારા ઊંઘવાનું તો ચોક્કસ ઊંઘી ગયો છે શીખર. આનો ગ્રીન ગ્રીન.